આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન જાણો ક્યાં પડશે વરસાદ. ગુજરાતમાં વરસાદનું તાંડવ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ ભારે વરસાદને લઈને ગુજરાત માટે ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. આજથી લઈને ગુજરાતમાં રથયાત્રા દરમિયાન વરસાદના નવા રાઉન્ડને લઈને નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જાણી લેજો ગુજરાતના કયા કયા જિલ્લામાં આજથી આવનારી ઓગણત્રીસ તારીખ સુધી કયા વિસ્તારમાં વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. વિરામ રહેલી સિસ્ટમ હવે ફરી એકવાર સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, લાંબા સમયથી વિરામમાં ગયેલી સિસ્ટમ સક્રિય થવાની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રીતસરનું મેઘ તાંડવ દર્શાવતી જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં સુરતના વિસ્તારોમાં આભ ફાટ્યું હોય તેવા ડરામણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદી નાળા ચલકાઈ રહ્યા છે. રોડ રસ્તા ઉપર ભયંકર પાણી પાણીના દ્રશ્યો ગુજરાતની અંદર સુરતના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. ફક્ત સુરત નહીં પરંતુ ગુજરાતની અંદર પાછલા છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને વીસ તાલુકામાં મેઘતાંડવ વરસેલું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ અને આવતીકાલ સવાર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, પાકિસ્તાનના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તાર ઉપર અત્યારે નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત તોફાની પવનો દિશા બદલીને ગુજરાત તરફ ફંડોવાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર અત્યારે હાઈ પ્રેશર સક્રિય બનીને લો પ્રેશરની સાથે સાથે વિશાખાપટ્ટનમના વિસ્તારથી ભુવનેશ્વરના વિસ્તારમાં લો પ્રેશર સિસ્ટમનું ભયંકર અસર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર જેમાં શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના તટીય વિસ્તારની અંદર અત્યારે ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત સહિત અનેક રાજ્યોમાં અત્યારે આદ્રા નક્ષત્ર દરમિયાન જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને દસ ઇંચથી લઈને રાજ્યમાં અગિયાર ઇંચ સુધીના તોફાની વરસાદ વરસવાની નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. આવનારી છ કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે તેની જિલ્લાઓને લઈને લાઈવ માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ વ્યૂની મદદથી પણ તમે જોઈ શકો છો કે આવનારી કલાકોમાં ખંભાતના ક્ષેત્રથી ધોળકા, નડિયાદના વિસ્તારથી વડોદરા, બોટાદના ક્ષેત્રથી જસદણ, ભાવનગરના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. મોરબીના વિસ્તારથી જામનગરને સલાયાના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકાની સાથે ને વીજળીના ભયંકર ચમકારાની સાથે ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન રીતસરનું આભ ફાટતું હોય તેવા ગુજરાતની અંદર ડરામણા દ્રશ્યો જોવા મળવાના છે. હવામાન વિભાગની આગાહીને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને વલસાડના વિસ્તારથી બીલીમોરા, નવસારીના ક્ષેત્રથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારાના વિસ્તારોની અંદર, નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી તાપીની સાથે સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળો ફાટતા હોય તેમ પવનોની તીવ્રતા અને ગાજવીજ વીજળીના કડાકાની સાથે જળબંબાકાર વરસાદ આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં મેઘ તાંડવ વરસતું હોય તેમ બારે મેઘખાંગા થયા હોય તેવા વરસાદનો મોટો રાઉન્ડ આજથી લઈને ગુજરાતની અંદર સુરતના વિસ્તારમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધી જળબંબાકાર વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકમાં, ભરૂચના વિસ્તારથી દહેજના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, જાંબુસરના વિસ્તારથી કરજણ, ડભોઈના ક્ષેત્રથી સિનોરના વિસ્તારમાં મોટા મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. પવનોની તીવ્રતાને ગાજવીજ સાથે દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લાઓની અંદર ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમની અત્યારે મજબૂત વરસાદીય સિસ્ટમ વાળી સ્ટ્રફ લાઇન ખેંચાયેલી જોવા મળી રહી છે.
સ્ટ્રફલાઇન મજબૂત હોવાના કારણે રાજુલાના ક્ષેત્રથી મહુવા, તળાજાના વિસ્તારથી કુંડલાના વિસ્તારો, પાલીતાણાના ક્ષેત્રથી સોનગઢ, ભાવનગર અને ખરસલિયાના વિસ્તારો ઉપર પણ કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે આજની રાત્રિ દરમિયાન વાદળ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં બોરસદના વિસ્તારથી આણંદ, તારાપુરના વિસ્તારથી ખંભાત, વડોદરાના વિસ્તારથી ચાંપાનેર, છોટા ઉદયપુરના વિસ્તારથી બોડેલીના ક્ષેત્રોની અંદર, મહેમદાબાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદ, કપડવંજ, ડાકોરના વિસ્તારથી બાલાસિનોર અને ગોધરાના વિસ્તારોની અંદર મોટા મોટા પલટાવ સાથે ગુજરાતની અંદર આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ આગામી કલાકોમાં ગુજરાતની અંદર વરસતો જોવા મળવાનો છે. અત્યારે હાલ બે નવી સિસ્ટમ સક્રિય બનેલી જોવા મળી રહી છે. એક સિસ્ટમ રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં, બીજી સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારોમાં બનતી જોવા મળી રહી છે. મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ત્રાટકવાની સાથે નવું નક્ષત્ર એટલે કે આદ્રા નક્ષત્ર શરૂ થવાના કારણે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે પવનની ઝડપ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન સાથે રાજ્યમાં મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગની પણ નવી નવી આગાહીઓ સામે આવી રહી છે. જેમાં આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તરીય પશ્ચિમી વિક્ષેપો સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવે ધબધબાટી બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. નવા રાઉન્ડને લઈને ગુજરાતની અંદર સંપૂર્ણ વિસ્તારમાં સાર્વત્રિક વરસાદની સાથે આજથી લઈને ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ચોમાસું આખા ગુજરાતની અંદર ફેલાતું જોવા મળવાનું છે. જેમ જેમ ચોમાસાની અસરો વધશે તેમ તેમ ગુજરાતમાં મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ આગામી બે દિવસો દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તો ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લામાં કેવું હવામાન રહેવાનું છે જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તો કયા જિલ્લામાં કેવો વરસાદ વરસશે જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ તરફ આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. વાસીઓ ઘરના બારી બારણા કરી લેજો બંધ. ભારતીય હવામાન વિભાગની તાજી નવી લેટેસ્ટ માહિતી અનુસાર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધી વીજળીના ચમકારા, તોફાની પવનોની તીવ્રતા અને આંધી તુફાન વંટોળ સાથે અટકેલું ચોમાસું તીવ્ર બનતું હોવાની સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ હવે રીતસરનો ચોતરા કાઢતો જોવા મળવાનો છે.
ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ચેતવણી સ્વરૂપ જિલ્લાઓને લઈને સવિસ્તૃત તાજી લેટેસ્ટ અને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર આજથી લઈને ગુજરાતમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધીમાં સતત વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. વધી રહેલા વરસાદના જોરના પગલે આવનારી કલાકોમાં ગુજરાતમાં બારે મેઘ ખાંગા થતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તોફાની પવનોની તીવ્રતા સાથે આ વિસ્તારોની અંદર આઠ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો ભયંકર વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર જોવા મળવાના છે. તો આજથી લઈને ગુજરાતમાં આવનારી ઓગણત્રીસ તારીખ સુધી સુધી કયા કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને કેવું હવામાન જોવા મળશે જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત માહિતી આપણે મેળવવાના છીએ. જેમાં આવનારી છ કલાકની અંદર ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાનું રીતસરનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઓરેન્જ એલર્ટના પગલે આ સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ વધતી જોવા મળવાની છે. તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે આવનારી કલાકોમાં જૂનાગઢના જિલ્લામાં, ગીર સોમનાથના જિલ્લામાં, અમરેલીના જિલ્લાથી ભાવનગરના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે સાબેલાધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. દાહોદના વિસ્તારથી પંચમહાલ, છોટાઉદેપુરના વિસ્તારથી વડોદરા, નર્મદાના જિલ્લાથી ભરૂચના વિસ્તારમાં, સુરત, તાપી, નવસારીના વિસ્તારથી ડાંગના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદને લઈને વરસાદનો નવો રાઉન્ડ રીતસરનો ગુજરાતમાં ચોતરા કાઢતો જોવા મળવાનો છે. ફરી એકવાર જિલ્લાઓ લખી લેજો. ખાસ કરીને વલસાડના વિસ્તારથી દમણ, દાદરાનગર હવેલીનો વિસ્તાર, નવસારીના ક્ષેત્રથી સુરતના વિસ્તારોની અંદર, નર્મદાના જિલ્લાથી ભરૂચ, વડોદરા વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદને લઈને આવનારી છ કલાક માટે ગુજરાતના અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ આ તમામે તમામ જિલ્લાઓની અંદર આવનારી છ કલાકમાં ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવા અને વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે વીજળીની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પોરબંદરના ક્ષેત્રથી રાજકોટ, બોટાદના જિલ્લાથી સુરેન્દ્રનગર, આણંદના વિસ્તારથી અહેમદાબાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની સાથે સાથે ડાંગના વિસ્તાર અને તાપીના વિસ્તારોની અંદર પણ મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, ખેડા, આણંદ, અહેમદાબાદનો વિસ્તાર, સુરેન્દ્રનગરના જિલ્લાથી બોટાદ, રાજકોટ, પોરબંદર, તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ખાસ કરીને દક્ષિણીય ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં આજે મુશળધાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવનારી છ કલાક માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર વરસાદનું જોર તો વધવાનું જ છે, પરંતુ વરસાદની સાથે સાથે ભયંકર તોફાની પવન પણ ગુજરાતમાં ફૂંકાતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારોની અંદર મેઘગર્જનાની સાથે તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રના તટીય વિસ્તાર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છના વિસ્તારની સાથે ભરૂચ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારમાં ભયંકર દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ જેવો પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આજથી લઈને આવનારી સત્યાવીસ તારીખ સુધી રાજ્યની અંદર વીજળીના કડાકા ભડાકા જોર દર્શાવતા હોય તેવા આકાશની અંદર દ્રશ્યો જોવા મળવાના છે. આવતીકાલ વહેલી સવારથી રાજ્યનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો કાલે કયા કયા જિલ્લામાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે? ભાવનગરના જિલ્લાથી અમરેલીના જિલ્લામાં, બોટાદના જિલ્લાથી રાજકોટ, જૂનાગઢના જિલ્લાથી ગીર સોમનાથના જિલ્લામાં, અરવલ્લીના જિલ્લાથી ગાંધીનગર, અહેમદાબાદના વિસ્તારમાં, મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદના વિસ્તારમાં, વડોદરાથી છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આમ આ સંપૂર્ણ જિલ્લાઓમાં આવતીકાલ દરમિયાન પણ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યમાં આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધી સતત વરસાદીય માહોલ ગુજરાતમાં છવાતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે કચ્છનું હવામાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી કચ્છ અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે.
ખાસ જાણી લેજો, રથયાત્રા દરમિયાન રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘમહેરની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જાણો કયા કયા વિસ્તારો માટે ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહી છે ચેતવણી. ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, કયા વિસ્તારમાં અત્યારે વરસાદ ચોતરા કાઢી રહ્યો છે જેની લાઈવ અપડેટ મેળવીએ તો આજથી લઈને આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા નવી આગાહી આપવામાં આવી રહી છે. આજે અહેમદાબાદના જિલ્લામાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મુશળધાર વરસાદ તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર નદી નાળા છલકાઈ રહ્યા છે તો રોડ રસ્તા ઉપર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક નદીઓ છલકાતી જોવા મળી રહી છે. આમ મુશળધાર વરસાદ વરસવાના પગલે અહેમદાબાદની અંદર હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં સત્યાવીસ જૂને રથયાત્રાની અંદર વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેમજ આજે પણ અહેમદાબાદના જિલ્લામાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજથી લઈને આગામી સાત દિવસ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું મોટું જોર વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભયંકર તારાજીના દ્રશ્યો સર્જાતા જોવા મળી રહ્યા છે. ભારે વરસાદના પગલે ગુજરાતની અંદર આજથી આગામી ચાર દિવસ માટે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી ચાર દિવસ માટે ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા અને થંડરસ્ટોર્મ વધતું જોવા મળવાનું છે, જેમાં દાહોદ, વડોદરા, નવસારી, સુરતના વિસ્તારથી છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી ચોવીસથી લઈને સત્યાવીસ જૂન માટે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. પચીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે વરસાદનું જોર વધતું હોવાને લઈને માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાના કારણે અત્યારે ભયંકર વરસાદીય માહોલ વધતો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર અઠ્યોતેર તાલુકાની અંદર મેઘ તાંડવે ભૂક્કા કાઢેલા જોવા મળ્યા છે, જેમાં સૌથી વધુ સુરતના વિસ્તારની અંદર સાત ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. કામરેજના વિસ્તારોની અંદર પાંચ ઇંચથી વધારે વરસાદ, માંડવીના વિસ્તારથી તાલાલાના વિસ્તારોની અંદર બે ઇંચ કરતા વધારે, માંગરોળ સાગબારાના વિસ્તારથી વ્યારાના વિસ્તારમાં એક ઇંચ અને પલસાણાના વિસ્તારથી વલોડ ઉમરગામના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભયંકર તારાજી સર્જાઈ હોય તેમ અત્યારે વરસી રહેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરત શહેરની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે.
ગુજરાતની અંદર સુરતના વિસ્તારમાં પાછલા બે દિવસથી મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે, જેના કારણે શહેર અને જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણીનો ગરકાવ જોવા મળી રહ્યો છે. શહેરની અંદર પાલનપુર, જગાત નાકા, સુરતની અંદર વેડ રોડ, સિંગપોર, હોડી બંગલાના વિસ્તારોની અંદર અત્યારે રસ્તાઓ નદીઓની અંદર ફેરવાયા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારોની અંદર ચારેક ફૂટ જેટલા પાણીનો ગરકાવ થતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો. હાલ અત્યારે ભારે વરસાદના કારણે સુરતની અંદર તબાહીના દ્રશ્યો સર્જાતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાની અંદર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના વિસ્તારોમાં મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ રીતસરના ચોતરા કાઢતો હોય તેમ આજથી લઈને હજી પણ આવનારી ઓગણત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ભયંકર વરસાદ વેરતો જોવા મળી શકે છે. ચોવીસ કલાક માટે જાણો ક્યાં પડશે વરસાદ. ગુજરાતમાં વરસાદનું રીતસરનું તાંડવ. હવામાન વિભાગની ભારે વરસાદને લઈને કરવામાં આવી રહી છે આગાહી. ગુજરાતના અનેક ડેમો પાણીથી છલકાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ જોવા મળી રહી છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને અનુક અમુક વિસ્તારોમાં ભારેથી અતિભયંકર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા હજી પણ આવનારી ત્રણ કલાક માટે અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે રાજ્યની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અહેમદાબાદ, મહેસાણા, દમણ, વલસાડના વિસ્તારથી દાદરાનગર હવેલીના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તો બીજી તરફ પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રમાં, જૂનાગઢના વિસ્તારથી સોમ સોમનાથના વિસ્તારમાં, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદ વરસવાની નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત સહિત અનેક રાજ્યોની અંદર આગામી સાત દિવસ માટે વરસાદ તૂટી પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી ભારે અને તીવ્ર પવન ફૂંકાવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે દેશના ઘણા બધા ભાગોની અંદર હવામાન બગડતું જોવા મળવાનું છે, જેને લઈને વિવિધ રાજ્યો માટે અલગ અલગ પ્રકારની આગાહીઓ દર્શાવવામાં આવી છે, જેમાં ઉત્તર અને પશ્ચિમીય ભારતના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જમ્મુના વિસ્તારથી કાશ્મીરના વિસ્તારમાં, લદાખના વિસ્તારથી લઈને પંજાબના ક્ષેત્રમાં, ઉત્તર પ્રદેશના વિસ્તારથી હરિયાણા, આ વિસ્તારોની અંદર આજથી લઈને છવ્વીસ તારીખ સુધી મુશળધાર વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હિમાચલના વિસ્તારથી ઉત્તરાખંડના વિસ્તારોની અંદર, પૂર્વીય રાજસ્થાનના વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખ સુધી તોફાની પવનો સાથે વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. પશ્ચિમી રાજસ્થાનના વિસ્તારોની અંદર સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ ભારે વરસાદની મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. તો પશ્ચિમીય ભારતના વિસ્તારો માટે પણ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં કોકણના વિસ્તારથી ગોવા, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી ગુજરાતના વિસ્તારોની અંદર આજથી લઈને અઠ્યાવીસ તારીખ સુધીની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભયંકર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પૂર્વ રાજસ્થાનના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડી શકે છે. ઉત્તરીય પશ્ચિમીય ભારતના વિસ્તારમાં છવ્વીસથી ત્રીસ તારીખના રોજ તોફાની પવનોની તીવ્રતા, જેમાં તીવ્ર પવનની તીવ્રતા ત્રીસથી ચાલીસ કિલોમીટરની એટલે કે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની અને જોરદાર પવન ફૂંકાવાની સાથે વરસાદ ચોતરા કાઢતો હોય તેમ રાજ્યની અંદર ઉત્તરીય પશ્ચિમીય ભાગોની અંદર પણ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. ફક્ત ગુજરાતના વિસ્તારોની અંદર નહીં પરંતુ અનેક રાજ્યોની અંદર, જેમાં ઉત્તર પૂર્વ ભારતના વિસ્તારોની અંદર પણ ચોમાસું સક્રિય બનીને તબાહી મચાવતું હોય તેમ આસામના વિસ્તાર અને મેઘાલયના ઘણા બધા ભાગોની અંદર પણ ભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને આજથી બે દિવસ સુધી રાજ્યમાં અરુણાચલ પ્રદેશના વિસ્તારોની અંદર અને નાગાલેન્ડના વિસ્તારથી મણિપુરના વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આજથી લઈને આગામી સાત દિવસ સુધી ઉત્તર પૂર્વ ભારતના વિસ્તારની અંદર મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ ચોતરા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. નદી નાળા તૂટી પડતા જોવા મળશે. અનેક જગ્યાઓ પર પાણીનો ગરકાવ થતો જોવા મળવાનો છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર પણ પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. છવ્વીસ તારીખ સુધી કર્ણાટકના વિસ્તારથી દરિયાકાંઠાના આંધ્રપ્રદેશના વિસ્તારો, તેલંગાણાની અંદર યામનના વિસ્તારથી રાયલસીમાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. કેરળના વિસ્તારથી માહેના વિસ્તારની અંદર, લક્ષદ્વીપના ક્ષેત્રથી લઈને દરિયાઈ કાંઠાના કર્ણાટકના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે વીજળી પડવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ તોફાની પવનોની તીવ્રતા વચ્ચે રાજ્યમાં વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ અનેક રાજ્યોની અંદર ગાજવીજ સાથે આજથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધી રાજ્યમાં વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી શકે છે.